આજે ફરી એકવાર આપ સર્વનો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજની આ નાની ભજન સેવા આપણા દરેકના જીવનને માટે આશીર્વાદનું કારણ બને એ મારી પ્રાર્થના અને શુભેચ્છા છે. હેલો, આજે જે બાબતને આપણે જોવા માંગીએ છીએ, પહેલાં એક ટૂંકી પ્રાર્થનામાં નમીએ અને પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા પ્રભુ પરમેશ્વર, અમે તમારા પવિત્ર અને મહાન નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપા, દયા, તમારો વિશ્વાસુપણું અમારા જીવનોમાં છે, ત્યારે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. અમારી ખાસ પ્રાર્થના છે, આજના વચન દ્વારા અમારી સાથે વાત અને વ્યવહાર કરો, અમારા જીવનો બદલાય એવું તમે થવા દેજો. પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ, આમેન. અત્યારે જે પ્રભુના પવિત્ર વચનોમાંથી જે બાબતને આપણે જોવા માંગીએ છીએ એ બાબત તો પ્રભુના વચનોમાં ઉત્પત્તિના પુસ્તકમાં 19મા અધ્યાયમાંથી લેવામાં આવી છે. આજે સવારથી આ વિષય પર મેં પ્રભુ મંદિરમાં પણ વાત કરી અને અત્યારે એમાંથી એક અલગ દૃષ્ટિકોણ પર આપણે વાત કરવા માંગીએ છીએ. પ્રભુના પવિત્ર વચનમાં એક બાબત લખવામાં આવી કે લોતની સ્ત્રીને સંભારો. લુકની લખેલી સુવાર્તાના 17મા અધ્યાયમાં વાત લખવામાં આવી, લોતની સ્ત્રીને સંભારો, લોતની પત્નીને યાદ રાખો, યાદ કરો. ભલો કેમ આવું કહેવામાં આવ્યું એની પાછળનો નાનકડો ઇતિહાસ આપણને બધાને ખબર છે કે લોત જે છે એ સદોમમાં છે અને એના ત્યાં એક બે દૂત આવે છે જે ઈશ્વર તરફથી આવેલા છે અને એમની સાથે એ સંબંધ બાંધવાને માટે ત્યાંના લોકોએ બળજબરી કરે છે, પરંતુ લોતને તે લોકો દ્વારા બચાવવામાં આવે છે અને ત્યારબાદ લોતને કહેવામાં આવે છે કે તું તારું કુટુંબ લઈને, તારા પોતાના લોકોને લઈને અહીંથી નીકળી જા. વલાઓ, આ પરિસ્થિતિમાં જ્યાં લોકો એને મારવા માંગે છે, ખતમ કરવા માંગે છે, બીજી તરફ ઈશ્વર તરફથી એ બાબતની રજૂઆત થાય છે કે આ શહેરનો, આ સદોમનો હું નાશ કરવા માંગુ છું. અને એ સમયે પ્રભુનું વચન કહે છે કે આપણી મધ્યે એ પ્રભુની વાત આવે છે અને વાતમાં જે મહત્ત્વની બાબત આપણે જોવા માંગીએ છીએ આજે એ તો એ છે કે પ્રભુના વચનમાં લખવામાં આવ્યું કે 12મી કલમ, ઉત્પત્તિ 19:12, અને માણસોએ લોતને કહ્યું કે અહીં તારા બીજા કોઈ છે? તારા જમાઈને તથા તારા દીકરાઓને અને નગરમાં જે સર્વ તારા હોય તેઓને આ જગામાંથી કાઢ, કેમ કે અમે આ જગાનો નાશ કરીશું, કારણ કે તેઓનો બુમાટો યહોવાની આગળ મોટો છે અને તેનો નાશ કરવાને યહોવાએ અમને મોકલ્યા છે. બોલો, અત્યારે એક જ મુદ્દાની વાત આપણે કરવા માંગીએ છીએ અને વાત તો એ છે કે આ જગ્યા પર જે લોકો છે એ લોકો પ્રભુથી વિમુખ થયા છે અને આ જગ્યા પર સદોમની અંદર લોત પણ ત્યાં આવેલો છે અને લોત ત્યાં રહી રહ્યો છે. અને એવા સમયમાં પ્રભુનું વચન કહે છે કે તું અહીંયાથી ચાલ્યો જા. વાલા, વિચાર કરીએ કે તમે ને મને આપણને કહેવામાં આવે કે તમે જે શહેરમાં રહો છો એનો નાશ થનાર છે અને તમે અહીંયાથી તાત્કાલિક નીકળો. પહેલામાં પહેલી બાબત એ છે કે તમને ને મને કહેવામાં આવ્યું કે જગત એ નાશવંત છે, જગતમાં પાપ ચાલે છે, જગતનો અધિકારી શૈતાન, અંધકારની સત્તાઓ એ જગતમાં ચલાવે છે. પણ પ્રભુનું વચન કહે છે કે જગતમાં તમને સંકટ છે, પણ જગતને મેં જીત્યું છે. એ નાશવંત જગતમાંથી, એ પાપની વાતોમાંથી જ્યારે તમને ને મને કોઈ નીકળવાનું કહે અને એ પ્રમાણે કહે કે તમે તો નીકળો પણ તમારા કુટુંબને પણ તમે કાઢો, ત્યારે વાલાઓ શું થાય? એ પ્રભુના વચનમાં જે પહેલી બાબત આપણે સમજવા માંગીએ છીએ કે એણે શું કર્યું? 14મી કલમમાં લોત નીકળ્યો ને તેની દીકરીઓને પરણનારા તેના જમાઈઓને બોલાવીને તેણે કહ્યું કે ઉઠો, આ જગ્યામાંથી નીકળી જાઓ, કેમ કે યહોવા આ નગરનો નાશ કરવાનો છે. એણે પોતાના કુટુંબમાં સૌથી નજીકના લોકોને વાત કરવાની શરૂઆત કરી, પણ પ્રભુનું વચન એ 14મી કલમનો છેલ્લો ભાગ ત્યાં લખવામાં આવ્યું છે, પણ તે ઠઠ્ઠા કરતો હોય એવું તેના જમાઈઓને લાગ્યું અને ત્યાં લખ્યું નથી, પણ તેઓ ત્યાં નીકળ્યા નહીં. અને મળસ્કે સવાર પડી અને ત્યાં દૂતોએ લોતને તાકીદ કરીને કહ્યું, ઊઠ ને તારી સ્ત્રીને બે દીકરીઓ જે અહીં છે તેઓને સાથે લે. વાલાઓ, પ્રભુનું વચન કે છે જે પહેલી બાબતમાં ઈશ્વરે એની આજ્ઞા કરી. ઈશ્વરે એની આજ્ઞામાં કહ્યું કે હું તમારા પર કૃપા કરવાનો છું, માટે તમે અહીંયાથી નીકળી જાઓ અને તમે અહીંયાથી બચી જાઓ. વાલો, પ્રભુનું વચન કહે છે, લોત જ્યારે પોતાના ઘરના લોકોને વાત કરે છે ત્યારે એમાંના કેટલાકને એમ લાગે છે કે તે ઠઠ્ઠા કરી રહ્યો છે અને તેઓ નીકળવા માંગતા નથી. ભલો, કેવી પરિસ્થિતિ એ કુટુંબમાં સર્જાય છે. આપણા જીવનોમાં પણ ઘણી બધી વાર એવું થાય, આપણા કુટુંબના કેટલા બધા લોકો આજે એવા છે કે જે વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, નકારાત્મકતાઓમાં છે, આજ્ઞા ભંગમાં છે અને ખ્રિસ્તી જીવનો જીવતા નથી. અને તમે ને હું જ્યારે કહીએ કે તમે નાશમાં જશો તો કદાચ એમને એવું લાગે કે આ તો ખાલી મજાકની વાત છે. વાલો, પ્રભુનું વચન, પ્રભુના લોકો, પ્રભુ તરફથી આવેલા દૂતો, પ્રભુની પ્રબોધવાણી એ કદી પણ નકામી હોતી નથી. પ્રભુનું વચન કહે છે, પ્રભુનું વચન કદી પરાક્રમ કર્યા વગર ખાલી પાછું આવશે નહીં. અને આ લોકો એ બાબતને સમજવા તૈયાર નથી. બીજી બહુ મહત્વની બાબત આપણે પ્રભુના વચનમાં જોવા માંગીએ છીએ કે લોત અને એનું કુટુંબ કે જેમને કહેવામાં આવ્યું તેઓ આ વાતને જેટલી ગંભીરતાથી લેવા જોઈએ એટલી ગંભીરતાથી લઈ રહી નથી.
આ વિશ્વાસી જીવનની શૃંખલાની અંદર જ્યારે આ વાત પર વિચાર કરીએ છીએ તો ઘણી બધી વખત આપણે ખ્રિસ્તી જીવનો પ્રત્યે ગંભીર નથી. આપણામાંથી કેટલા બધા લોકોને એવું લાગે છે કે ચર્ચના ચોપડા પર આપણું નામ છે, મતલબ કે સ્વર્ગના પણ અને અનંત જીવનના પણ આપણે ભાગીદાર બની ગયા છે. ઉદ્ધાર તો આપણે નામ લખાવાથી જ મળી ગયો છે. વાલાઓ, એવું નથી. પ્રભુનું વચન કહે છે, આ જગ્યા પર અમને કહેવામાં આવ્યું કે તમારે બચી જવું હોય ને તો તમારે અહીંયાથી નીકળી જવું પડશે. વાલાઓ, કેટલી બધી વાર આપણે પ્રભુનો સ્વીકાર કર્યો છે એવું કહીએ છીએ, બાપ્તિસ્મા લઈએ છીએ, પૂર્ણ સભાસદ બનીએ છીએ, પરંતુ એ જગ્યાઓમાંથી કે જે પાપની જગ્યાઓ છે, વ્યભિચારની જગ્યાઓ છે, ભ્રષ્ટાચારની જગ્યાઓ છે, આજ્ઞાધીનતાની નહીં પણ અનઆજ્ઞાંકિતપણાની જગ્યાઓ છે, ત્યાં આપણે હજુ પણ પડેલા છીએ. પ્રભુ, એના દૂતો, એના સેવકો હજુ પણ આપણને કહે છે કે તું અહીંયાથી નીકળી જા, પણ આપણે નીકળવાને માટે તૈયાર નથી. પ્રભુના વચનમાં એટલાને માટે ત્યાં લખવામાં આવ્યું, ક્યારે? મળસ્કે સવાર થઈ અને શરૂઆતના સમયમાં એમને કહેવામાં, તાકીદ કરવામાં આવી, કારણ કે આ લોકો નીકળવા તૈયાર નથી. એમને તાકીદ કરવામાં આવે છે, ઉઠ, તારી સ્ત્રી ને તારી બે દીકરીઓ છે એમને સાથે લે અને રખેને આ નગરની ભૂંડાઈથી તારો નાશ થાય. ભલો, પ્રભુએ કહ્યું, પહેલું પ્રભુ તરફથી જે આવેલા છે વ્યક્તિઓ દ્વારા કહેવામાં આવ્યું, નીકળો, સવાર પડવા આવી છે, હજુ આ કુટુંબ એ પોતાના ઘરમાં જ છે, એ નીકળ્યું નથી. એ કુટુંબના કેટલાક લોકો તો કન્વિન્સ પણ નથી કે અહીંયા નાશ થવાનો છે. વલાઓ, પ્રભુનું વચન કહે છે, થોડા કલાકો પછી સવાર થવા આવી, એ વખતે ફરી એકવાર એમને કહેવામાં આવ્યું. શું કહેવામાં આવ્યું? તાકીદ કરી. તાકીદ કરીને કહ્યું, લા ઉઠો, નીકળો, નહીં તો નાશ પામશો. વાલાઓ, પ્રભુનું વચન કહે છે ત્રીજી વખત 16મી કલમ, પણ તે વિલંબ કરતો હતો. વાલાઓ, હજુ પણ એ લોત કે જેને વચન મળ્યું, પ્રભુ તરફથી કહેવામાં આવ્યું, એના દૂતો તરફથી કહેવામાં આવ્યું, છતાં પણ પ્રભુનું વચન કહે છે કે લોત હજુ પણ વિલંબ કરી રહ્યો છે, એ નાશની જગ્યામાંથી નીકળવા માંગતો નથી. વાલાઓ, આ લોતનું કુટુંબ એ કદાચ આજે આપણા કુટુંબ જેવું દેખાય છે, જેને વારંવાર સમજણ પાડી કે આ નકામી વાતો છે, આ પાપની વાતો છે, આ ખરાબ વાતો છે, આ પ્રભુની આજ્ઞાઓ પ્રમાણે નથી, પ્રભુના રાજ્ય પ્રમાણે નથી, આમાંથી નીકળી જઈએ. પણ વાલાઓ, કેટલી બધી વાર એ ખ્રિસ્તી કહેવાતા જીવનોમાં હજુ પણ આપણે એમાંથી બહાર નીકળવાને માટે તૈયાર નથી. હજુ પણ આપણને એમાં ડર લાગે છે, ચિંતાઓ થાય છે અને આપણને એવું લાગે છે કે આમાંથી કેમ ના નીકળીશું, આ બધું કેમનું ગુમાવી દઈશું, કારણ કે આ જ અમારું સર્વસ્વ છે, આ જ પાપની દુનિયા, આ જ અમારા મિત્રો, આ જ વ્યભિચારવાળા સંબંધો, આ જ અમારો ખોટો બિઝનેસ.
અને એમાંથી કેમ ના નીકળીશું? વાલો, આજે એ પ્રભુ તમને ને મને પ્રશ્ન કરે છે, શું લોતની જેમ તમે તો વિલંબ નથી કરી રહ્યા ને? શું લોતની જેમ તમે દીકરો કે દીકરી, બાપ કે મા તો વિલંબ નથી કરી રહ્યા ને? અને તમારા લીધે આખું કુટુંબ નાશ પામે એવી શક્યતાઓ છે. શું તમને તમારા મા બાપે, તમારા પાળક સાહેબે, કોઈ મિશનરીએ કે પ્રભુના સેવકે કહ્યું નહીં કે તમારે બચી જવાની જરૂર છે, તમારે નીકળી જવાની જરૂર છે? પણ પ્રભુનું વચન કહે છે, રાતનું કહ્યું છે, સવાર થવા આવી, હજુ પણ નીકળવા માટે તૈયાર નથી. ફરી એકવાર પ્રભુનું વચન કહે છે, એમને કહેવામાં આવ્યું, પણ પ્રભુનું વચન કહે છે વિલંબ કર્યા કરે છે. ત્યારે યહોવા, પ્રભુનું વચન કહે છે 16મી કલમ, પણ તે વિલંબ કરતો હતો ત્યારે યહોવા તેના પર કૃપાળુ હતો, માટે તે પુરુષોએ તેનો હાથ પકડ્યો, તેની સ્ત્રીનો હાથ પકડ્યો અને તેની બંને દીકરીઓના હાથ પકડ્યા અને શું કર્યું? તેઓને તેને કાઢીને નગરની બહાર પહોંચાડ્યો. કેટલી બધી કૃપા, કેટલી બધી કૃપા કે આ લોતને ને એના લોકોને, એની સ્ત્રીને ને એના બાળક, બંને દીકરીઓને પકડી અને એ નગરની બહાર દૂત પોતે લઈ જાય. આ કેટલી કરુણતાની વાત છે. રાત્રે કહેવામાં આવ્યું, સવારે કહેવામાં આવ્યું, તાકીદ કરવામાં આવી, છતાં પણ આ માણસો વિલંબ કરી રહ્યા છે. વાલાઓ, તમને ને મને પણ અદ્ભુત રીતે પરદેશથી મિશનરીઓ આવ્યા, પોતાનું ઘર બાર બધું છોડીને આવ્યા. તમને ને મને કહ્યું, ઓ વાલાઓ, બચી જાઓ, આ નકારાત્મકતાઓમાંથી નીકળી જાઓ. આપણે કયા નીકળી જઈએ છીએ? થોડા કપડાં પહેર્યા, થોડી સુટકેસ લીધી, થોડી બાબતો લીધી અને બસ નીકળી ગયા. પણ હજુ પાછા કેટલા બધા લોકો એમાં વળી ગયા છે. કેટલા બધા લોકો આજે પણ એ પાપની દુનિયામાં પાપની સાંકળોથી બંધાયેલા છે અને હજુ પણ આપણે જ્યારે એમને કહીએ છીએ તો હજુ પણ વિલંબ કરી રહ્યા છે, હજુ પણ તેઓ નીકળવાને માટે તૈયાર નથી. પણ પ્રભુનું વચન કે છે, ત્યારે પણ યહોવા તેના પર કૃપાળુ હતો. મતલબ કે હજુ પણ એ કૃપાનો સમય ચાલુ છે અને એટલાને માટે પ્રભુનું વચન કે છે, હાથ પકડીને પ્રભુ બહાર કાઢે, પ્રભુ હાથ પકડીને બહાર લઈ જાય અને પછી નગરની બહાર કાઢે. અને એમ થયું કે તેમને બહાર લાવ્યા પછી યહોવાએ કહ્યું, હજુ જ એકવાર કહે છે, હજુ આ લોકો ઊભા છે, જોયા કરે છે, ધીમે ધીમે ચાલે છે અને પ્રભુ કહે છે, હજુ એમને કહેવામાં આવે, શું કહેવામાં આવે છે? 17મી કલમ, અને એમ થયું કે તેઓ તેમને બહાર લાવ્યા પછી યહોવાએ તેને કહ્યું, તું તારો જીવ લઈને નાસી જા. અરે ઉતાવળ કર, અરે દોડ અને નાસી જા, તારો જીવ બચાવ. તારી પછવાડે જોતો ના ને નીચાણમાં કોઈ ઠેકાણે રહેતો ના. તમે વિચાર કરો, કેટલું પ્રભુ કાળજી લે, કેટલું પ્રભુ કૃપા આપે અને છતાં પણ પ્રભુના લોકોને એ વાતની પડી ના હોય.
હજુ પણ આ માણસ આર્ગ્યુમેન્ટ કરે. શું આર્ગ્યુમેન્ટ છે? અને લોતે કહ્યું કે સ્વામી, એમ તો નહીં. 18મી કલમ, 19મી કલમ કહે છે, હવે જો તારો દાસ તારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો છે ને મારો જીવ બચાવવામાં જે કૃપા તે મારા પર કરી છે તે મોટી છે, પણ હું આ પહાડ પર નાસી જઈ શકતો નથી, રખેને મારા પર સંકટ આવી પડે ને હું મરી જાઉં. હવે જો આ નગર પાસે છે ત્યાં મારે નાસી જવું સહેલું. પ્રભુ કે ભાઈ, ત્યાં નાસી જા અને ત્યાં પણ હું તારો બચાવ કરીશ. અને પ્રભુના વચનમાં લખવામાં આવ્યું છે, લોત સોવાર નગરમાં પેઠો ત્યારે પૃથ્વી પર સૂર્ય ઉગ્યો હતો અને યહોવાએ સદોમ ને ગમોરા પર ગંધક તથા આગ યહોવા પાસેથી આકાશમાંથી વરસાવવામાં આવ્યા. બોલો, પ્રભુએ કેટલી બધી કૃપા કરી, કેટલી બધી દયા કરી અને પ્રભુએ બચાવ્યા. છતાં પણ પ્રભુનું વચન કહે છે, એક સ્ત્રી જે લોતની સ્ત્રી છે તેના માટે લખવામાં આવ્યું કે બધાનો નાશ કર્યો અને 26મી કલમમાં લખ્યું છે, પણ તેની સ્ત્રી જે તેની પછવાડે ચાલતી હતી તેણે પાછળ જોયું ને ખારનો થાંભલો થઈ ગઈ. આટલી બધી વાર કહ્યા પછી એ કૃપાનો સમય ચાલુ હતો અને કૃપાનો સમય પૂરો થયો અને હવે એમણે ભાગવાનું હતું અને ભાગ્યા, પણ એમાંથી એક સ્ત્રી એ પાછળ જુએ છે અને પ્રભુનું વચન કહે છે ખારનો થાંભલો થઈ ગઈ. ભલા વિચાર કરીએ તમારા અને મારા જીવનને માટે આજે પ્રભુનું વચન કહે છે લોતની સ્ત્રીને સંભાળીએ, લોતને સંભાળીએ. બહુ વિલંબ કર્યો, બહુ વિલંબ કર્યો, બહુ જ વિલંબ કર્યો, પણ એક દિવસ એવો આવ્યો કે પ્રભુએ બસ એની કૃપાનો જે સમય હતો એ અટકી ગયો. આ સ્ત્રી કે જેના વિશે ઘણી બધી બાબતો આપણે કહી શકાય. પ્રભુનું વચન કહે છે નીતિવચન 29:1, જે માણસ વારંવાર ઠપકો પામ્યા છતાં પોતાની ગરદન અક્કડ રાખે છે તે અકસ્માતે નાશ પામશે અને તેનો કોઈ ઉપાય રહેશે નહીં. વારંવાર ઠપકો આપ્યા પછી, વારંવાર સમજાવ્યા પછી ઘણા બધા માણસો સમજતા નથી. એનું ઉદાહરણ એ લોતની સ્ત્રી છે. આ લોતની સ્ત્રીએ ઇબ્રાહિમના વિશ્વાસને નજદીકથી જોયો છે, લોતને જોયો છે. લોતને જ્યારે પકડીને લઈ જવામાં આવ્યો ત્યારે એને પાછો લાવનાર ઇબ્રાહિમ પોતાના નોકરોની સાથે ફૌજ તૈયાર કરી અને યહોવાની કૃપામાં જીતીને લાવ્યો. આ બધું એણે જોયું છે. પેલા દૂતોને જ પણ જોયા છે ઘરમાં, એમણે કહ્યું કે અમે નાશ કરીશું, એ પણ જોયું છે, બધું જ જોયું છે. પણ એક બાબત એણે કરી. શું કરી? એને લાગ્યું કે આટલો બધો ગંધક વરસી રહ્યો છે, આટલી બધી આગ વરસી રહી છે, હું પાછું વળીને થોડું જોઈ લઈશ તો ક્યાં ખબર પડવાની. વાલા, ખ્રિસ્તી વિશ્વાસી જીવનની સૌથી મોટી તકલીફ છે કે આપણામાંથી કેટલા બધા લોકો થોડીક થોડીક વારે પાછું જુએ છે.
ચર્ચમાં આવે છે, ભજન સેવામાં ભાગ લે છે, વચનો સાંભળે છે, પ્રભુમાં નવા થાય છે, બધું જ થાય છે, પણ ફરી એક વખત પેલી પાન, પડીકી, ગુટખા, દારૂ, વ્યભિચાર, ભ્રષ્ટાચાર હજુ પણ યાદ આવે છે. કંઈક ને કંઈક વખત એ શેતાન મગજમાં એ વાતોને નાખ્યા કરે છે અને નાખી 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 નાખીને તમને ને મને પાછું જુવા તરફ પ્રેરણા આપે છે અને આપણે જોઈએ છે પણ ખરા. બોલો, પ્રભુનું વચન કહે છે, જે માણસો દુષ્ટો એટલે કે ઈશ્વરને ભૂલનાર સર્વ લોકો શેઓલમાં જશે. ગીતશાસ્ત્ર 9:17, દુષ્ટો એટલે દેવને ભૂલનાર સર્વ લોકો શેઓલમાં જશે. વાલો, પ્રભુનું વચન આજે તમને ને મને કહે છે, શું તમે આજે એ પ્રભુની કૃપાનો અનુભવ કર્યો છે? પ્રભુએ કૃપાનો સમય ચાલુ રાખ્યો છે, પણ એનો મતલબ એ નથી કે તે ક્યારે પૂરો થશે. પ્રભુનું વચન કહે છે, એક દિવસ એવો આવશે કે જ્યારે એ બધું ખતમ થશે અને તમારે ને મારે પછી રડવું ને દાંત પીસવું થશે. શું આજે તમે પ્રભુને માટે તૈયાર છો કે પછી હજુ પણ એ સ્ત્રીની જેમ એ લોતને જોયા પછી, ઇબ્રાહીમને જોયા પછી, એના દેવનો અનુભવ કર્યા પછી, એ દૂતોના વાતને કાનો કાન સાંભળ્યા પછી, એ વિનાશની વાતને જોયા પછી હજુ પણ એ વિનાશની વાતોમાં, નાશની વાતોમાં, પાપની વાતોમાં પડવું છે? પ્રભુનું વચન કહે છે, આ વધસ્તંભ તરફ નજર રાખીએ, એ વધસ્તંભ પર ચડેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈએ, જેણે તમારા માટે અને મારા માટે એ માથા પર કાંટાનો મુગટ મૂક્યો છે. એ પ્રભુ તમને ને મને આજે વધસ્તંભ પરથી બોલાવે છે કે પ્રભુ એની કૃપા આપવા માગે છે. પ્રભુનું વચન કહે છે, એ પ્રભુ એની કૃપા આપવા માગે છે. પ્રભુનું વચન કહે છે, એની કૃપા આપવા માગે છે, પણ એ કૃપાનો સમય હંમેશા માટે નહીં રહે. આપણે વિશ્વાસ કરવો પડશે, પસ્તાવો કરવો પડશે અને પ્રભુની હજુરમાં પાછા આવવું પડશે અને તો જ આપણે બચી શકીશું. વાલો, આ બાબત સમજવાને માટે પ્રભુ આપણને દરેકને સહાય કરે. પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સનાતન ઈશ્વર પિતા, પ્રભુ પરમેશ્વર, અમે અમારા જીવનને તમારા હાથમાં મૂકીએ છીએ. તમારી કૃપાથી, તમારી દયાથી ભરજો, તમારો આશીર્વાદ આપજો એ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. અમે દરેક પ્રભુ તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામથી માંગીએ છીએ. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પરમેશ્વર પિતાની સંગત આપણા સર્વની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોજો. આમેન.